તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારે પૂજા કરી લીધી, ફૂલ ચડાવ્યો કાનાજીને. યશભાઈ નાઇન તૈયાર થઈ ગયો અત્યારે. કાંઈ શું મેં લીધું ને? Bye bye, Good morning, જય શ્રી કૃષ્ણ.
Bye bye.
હા, લાગ્યો છે દાદા, પગે લાગો. હમ મારે યશભાઈ મગ ખાય છે બાફેલા. મગ બહુ સારા કામાં.
બાફેલા મગ હો, દેશી
હમ બાફેલા દેશી
ડાયાબિટી વાળાને હારા.
હમ બધાને હારા, ભૂખા ભૂખ્યા પેટે તો હારા.
હમ.
ક્યાં શું મગ હારા ને?
ખાઓ એ ખાઓ બેટા. હવે સાનો પ્રોગ્રામ હાલે છે પાછો બીજી ફેરી.
હમ એક બાજુ મગ અને એક બાજુ સા.
એક બાજુ હા. હમ. જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો તો બીજી વાર સા થાય છે. બીજી વાર તો મારે પીવી જ જોઈએ. કોઈ ન પીવે પણ મારે જોઈએ. જબર માં સા પીવી. જય શ્રી કૃષ્ણ ફોઈ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા ચા પીવા.
પેલી વાર તો કઈ ઉતારાણું નહીં, બીજી વારની સાનું દેખાડી.
આ મેં છે ને તે કામ વધારે.
હમ વધારે થાય, થોડુંક ચા પી લઈ તો અડપ આવી જાય ને પાછા મળી કામ કરવા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. યસ, શું ખાધી કા? એ શું છે? પેંડા છે. બહુ ભાવે. હમ. બધાને કે સબસ્ક્રાઇબ કરો તમે પેંડા ખાઈ.
રહીશું. ટ્રેક્ટર બેઠો છે. હમ તો કાલ વરસાદ હતો એટલે જાહેર બધી લારીમાં નાખી દીધી હતી, પછી કાંઈ ઉતારી નહોતું, ટાઈમે નહોતો અને વરસાદની બીક હતી એટલે પછી આને આમાં જ તે આપણે આ સલાખો મોટો ઢાંકી દીધો હતો. હવે અત્યારે ઊભો કરું તો નકર બફાઈ જાય, બાટી જાય, સારું ન રહે, માલ ન ખાઈએ કે પછી. એટલે અત્યારે આ સાઈડ ઊભો કરું તો હે તો બધું સુકાઈ જાય. હા, જે ખડ વાઢ્યું હતું એ લારીમાંથી એ હેઠળ નાખી દીધું હતું, એ બધું નાખી દીધું તો સુકાઈ જાય એ રીતે. હું યશભાઈ, યશ બેઠો છે? હાકો ટ્રેક્ટર હાકો. યશને ટ્રેક્ટર હાંકવાનો બહુ શોખ. હા, હાકો બસ. Bye bye, tata, see you.
સકલા સણે છે. કાળા તડકાના બિચારા બાજરો સણે, ઝાડવે વ્યા જાય, પાણી મૂક્યું તે પીવે. તડકો ને વાદળા, ગરમી એટલી છે ને.
બાજરો સણે છે, પાણી પીવે બિચારા. દાડે પોપિયા પાકી ગયા છે, પાકી ગયો પોપિયો.
પ્રથમ જો નાઈ ધોઈને બેહાર્યો છે આજ તો.
હા, આજ વીસ તારીખ છે ને?
હા, વીસ તારીખ છે.
હા, તો પાંચમા મહિનામાં બેઠો
હા, પાંચ મહિનામાં ચાર પૂરા થઈને પાંચમાં બેઠો છે આજ.
બેઠો તે બધા ગઢન કહેવાય તેમ છે કે પાંચ મહિનામાં બેહે તારે એને નાહી ધોઈને સાઈનલો કરીને બેહારે તો પાંચમાં પૂછાય એવો થાય એમ કહેવાય તેવી છે.
બેહારે, હા, ઘડીક ઘડીક બેહારી એમ. હા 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 ગઢ કહેવાય સાચી જ હોય.
હા, એમ છે મારે પ્રથમનો.
પ્રથમ જો હા
પાંચમા મહિનામાં આજ મારે પ્રથમ ભાઈ બેસી ગયા, પોહા કાઢે છે.
<laughs> પ્રથમ દીકુ.
પ્રથમ દીકા પ્રથમ આપણે ઠેકડા મરણી બહુ હાલ લાગે.
હમ.
મસ્તી લાગે. તું આવે તારે આવી ત્યાં સુધી ન આવે. હા, તો ઠેકડા મારી વધારે. અરે એ કાંઈક તો ઓલો ઉતારતો તો મોટા. અરે.